જય માતાજી મિત્રો, હું ખુમાણ જયપાલ. વાત કરવી છે કે સરકાર શું કામ મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગરને ભારત રત્ન આપવામાં ઢીલ વર્તે છે? નામદાર સરકારે ની સામે ઘણા સમયથી લોકોની, સંસ્થાઓની, બધાયની અપીલ છે કે તમે મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન આપો. એક દેવતુલ્ય રાજવી કે જેની લોકો માનતા કરે, જેની લોકો પૂજા કરે. અને આ પ્રસંગો જે બન્યા છે એ બહુ લાંબા ગાળાના નથી. આપણે રાજા હરિશ્ચંદ્રના સમયમાં નથી જતા, એ પણ દેવતુલ્ય હતા. આપણે હમણાંની વાત કરીએ છીએ, આ પચાસ વર્ષ પહેલાં મહારાજા ગુજરી ગયા છે ત્યાં સુધી આજે પણ લોકો એમની માનતા કરે છે. અનેક એવા દેવતુલ્ય રાજવી જેણે નવા નવા કેટલાય રિફોર્મ્સ ભાવનગર સ્ટેટની અંદર કર્યા અને ભાવનગરને પ્રગતિના પંથે લઈ ગયા. અને જે વિકાસની આજે આપણે માત્ર વાતો કરતા હોય એ વિકાસને એ સમયમાં તેઓ ભાવનગરને વિકાસ તરફ લઈ ગયા હતા. તો આવા દેવતુલ્ય રાજવીને આપણે ભારત રત્ન આપવામાં શું કામ ઢીલ વર્તવી જોઈએ? હું મારો એ પ્રશ્ન છે. અને લોકો આ બાબતે ઘણા બધા જાગૃત થાય. ખાલી પંદરમી જાન્યુઆરી કે મહારાજાની જન્મજયંતિ કે મૃત્યુતિથિ હોય ત્યારે જ આપણે એમને યાદ કરીએ એવું નહીં, પણ આપણે જીવનના દરેક ક્ષણોની અંદર જ્યાં જ્યાં વિકાસની વાત આવે છે ત્યાં આપણે ભાવનગરના દેવતુલ્ય રાજવી મહારાજા કૃષ્ણકુમારસિંહજીને આપણે યાદ કરવા પડે. અને શું કામ કરવા પડે કે ગવર્નર જ્યારે તેઓ મદ્રાસના બને છે ત્યારે પણ તેઓ માત્ર એક રૂપિયો વેતન લે છે અને બીજો પગાર ગરીબોને આપે છે. તો આવી બધી એમની લોકચાહના અને ભાવનગરના રાજા મટી અને ગવર્નર જ્યારે તેઓ બને છે, ગવર્નરની અંદર પણ તેઓ એમનો પાંચ વર્ષનો સમયગાળો પૂરો નથી કરતા અને બસ ચાર સાડા ચાર વર્ષની અંદર જ તેઓ રાજીનામું આપી દે છે. તો આ એમની લોકચાહના હતી, લોકભાવના હતી. મદ્રાસની અંદર પણ આજે હોસ્પિટલોની અંદર ભાવનગર વોર્ડ છે, ત્યાંના લોકો પણ આ મહારાજાને દેવ તરીકે માને છે. તો જ્યાં ખાલી સાડા ત્રણ ચાર વર્ષ જે વ્યક્તિ રહે છે ને એ એટલા સમયગાળાની અંદર ત્યાંની પબ્લિક એને દેવ તરીકે જો વર્તતી હોય તો ભાવનગરની અંદર તો એમનું જન્મસ્થાન છે, એમનું મૃત્યુસ્થાન છે, અહીંયા જ એમની સમગ્ર કારકિર્દી હતી અને અહીંયા જ એમણે ભાવનગરને જ્યારે સૌ પ્રથમ વખત ભાવનગરને જ્યારે તેમણે આખા સમગ્ર ભારત વર્ષની અંદર લોકશાહીની અંદર ભેળવ્યું, તો આવા દેવતુલ્ય રાજવીને આપણે ભારત રત્ન આપવામાં ઢીલ ન મૂકવી જોઈએ. અને સમગ્ર જે આજની યુવા પેઢી છે એ આ બાબતે જાગૃત થવું જોઈએ કે આપણે મહારાજાના કાર્યોને યાદ કરીએ. માત્ર એમની તિથિ એમને યાદ કરવા કરતાં એમને વર્ષગાળાની અંદર, એ સમય વર્ષની, સમગ્ર વર્ષની અંદર આપણે એમને યાદ કરીએ અને એમણે જે પ્રજા કલ્યાણના કાર્યો શરૂ કર્યા હતા એને આપણે વેગ આપીએ. બસ આજ મારી અપીલ છે. જય માતાજી, જય સૂર્યદેવ.